કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય અંધજન મંડળની ભાવનગર શાખા માટે ફંડ એકત્ર કરી આપનાર શ્રેષ્ઠ સંસ્થાઓનું અભિવાદન કરાયું. નેશનલ ફ્લેગ ડેની ઉજવણી સાથે રાષ્ટ્રીય અંધજન મંડળની ભાવનગર શાખાને ગત વર્ષે 9 લાખથી વધુ દાન એકત્ર કરી આપનાર જિલ્લાની સંસ્થાઓનું મંત્રી શ્રી નીમુબેન બાંભણિયાના હસ્તે શિલ્ડ આપી બહુમાન કરાયું હતું. ઉપસ્થિત સૌ આગેવાનોએ સંસ્થાની પ્રવૃત્તિને બિરદાવીને આવી સંસ્થાઓ માટે વધુને વધુ મદદ થવા પણ આહવાન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે અંધજન મંડળના લાભુભાઈ સોનાણી દ્વારા જિલ્લાના અંધજન માટે ખૂબ જ સરાહનીય કામ થઈ રહ્યું છે.
નમસ્કાર. સૌ પ્રથમ તો આપ સૌને ગણેશ ચતુર્થીની શુભકામના. આજના રાષ્ટ્રીય અંધજન મંડળ ભાવનગર જિલ્લા શાખા આયોજિત ગત વર્ષ નેશનલ ફ્લેગ ડે 2023ના શ્રેષ્ઠ ફંડ એકત્રિત કરનાર સંસ્થાઓના અભિવાદન કાર્યક્રમમાં મંચસ્થ અમારા અતિથિ વિશેષ શ્રી હિતેશભાઈ દવે, કે જેઓ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ટ્રેનિંગ કોલેજના ડાયરેક્ટર છે, તેઓ અત્રે પધાર્યા છે. બીજા અમારી સંસ્થાના જનરલ સેક્રેટરી શ્રી લાભુભાઈ સોનાણી, ભાવનગર જિલ્લાના ડીપીઓ શ્રી પટેલ સાહેબ, કે જેઓ છેલ્લા 8 મહિના
કે જેમણે 1,05,000નું ફંડ એકત્રિત કર્યું છે અને તે સંસ્થા છે શ્રી ગણેશ. ત્યારે આપણે તેમને આપણી ફરજ નહીં પણ આપણા પ્રેમ સ્વરૂપે આપણે તેનું અભિવાદન કરીએ. હું અમારી સંસ્થાના જનરલ સેક્રેટરી શ્રી સોનાણી સાહેબને વિનંતી કરું.
રાષ્ટ્રીય અંધજન મંડળ ભાવનગર જિલ્લા શાખા આયોજિત નેશનલ ફ્લેગ ડે 2023માં જે સંસ્થાએ શ્રેષ્ઠ ફંડ એકત્રિત કર્યું છે એ સંસ્થાના અભિવાદનના કાર્યક્રમમાં અમારી વચ્ચે ઉપસ્થિત એસબીઆઈના ટ્રેનિંગ સેન્ટરના ડાયરેક્ટર શ્રી હિતેશભાઈ દવે, આ સંસ્થાના જનરલ સેક્રેટરી અને અમારે હંમેશા એક પરિવાર જેવો નાતો રહ્યો છે એવા મારા મોટાભાઈ ભાઈ શ્રી લાભુભાઈ સોનાણી, મહેશભાઈ પાઠક, પટેલભાઈ, સૌ સન્માન્ય સ્ટેજ પર પધારેલા મહેમાનો, આ સંસ્થાની અંદર વર્ષોથી કામ કરે છે એવા સૌ આગેવાનો, આમ તો ભાવેશભાઈ, સૌ ઘણા બધા પરિચિત લોકો ઉપસ્થિત છે. અમારા નાનુભાઈ ડાખરા, પ્રકાશભાઈ અને સૌ સન્માન્ય ભાઈઓ અને વાલા બાળકો.
સામાન્ય રીતે દર વર્ષે 14થી 20 સપ્ટેમ્બર દરમિયાન નેશનલ ફ્લેગ ડેની ઉજવણી થતી હોય છે. 2023માં શાળા કોલેજના સહયોગથી 9 લાખથી વધારે ફંડ એકઠું કરવામાં આવ્યું.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.